નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આણદમાં કોંગ્રેસનું સ્નેહમિલન અને ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ સમારોહ યોજાયો. બીઆરટીએસ સજશે નવા વાઘા, કલર્સને લઈને ચર્ચા. એક સમારોહમાં અસિત વોરાના મૌને સર્જ્યા અનેક તર્ક વિતર્કો. અમદાવાદમાં ચીનની કંપની દ્વારા એર કન્ડિશનર કોમ્પ્રેશન પ્લાન્ટની શરૂઆત. ડીઆઈડીના સ્પર્ધકોની અમદાવાદીઓને ડાન્સ ઇન આઉટની અપીલ. અમર ચિત્રકથા દ્વારા ડોક્ટર વર્ગીસ કુરિયનની દંતકથા રજૂ કરાઈ. આણંદ જિલ્લાના કોંગ્રેસનું સ્નેહ મિલન સમારોહ અને કેન્દ્રીય મંત્રી અને આણંદના સાંસદ ભરત સોલંકીનો જન્મદિવસ સમારોહ આણંદના અક્ષર ફાર્મ ખાતે યોજાયો હતો. કોંગ્રેસના અગ્રણી નેતાઓ આ પ્રસંગે ગુજરાત સરકાર અને નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. 2014માં આવનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો સાથ આપવા આહવાન કર્યું હતું. પોતાના 61મા વર્ષની શુભેચ્છા સ્વીકારતા ભરત સોલંકીએ જણાવ્યું હતું કે દેશનો ઇતિહાસ અને આઝાદીના સંગ્રામમાં કોંગ્રેસે નેતાગીરી પૂરી પાડી છે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને આદત છે કે પોતાના કરતૂતોને બચાવવા માટે પોતે જ સમિતિ રચે, પોતે જ કંઈ કરે, પોતે જ ગુનેગાર, પોતે જ પોલીસ અને પોતે જ જજ થાય એવી પ્રક્રિયા કરે છે. એનો મોટામાં મોટો દાખલો લોકાયુક્તની ગુજરાતમાં નિમણૂક નહીં થવા દેવી એ એના પર સાબિતી સમાન છે.
જ્યારે ભાજપવાળાઓએ તેમાં કોઈ જ ફાળો આપ્યો નથી. અવારનવાર નામ બદલી પક્ષ બનાવતા અંગ્રેજોના પિઠ્ઠુ તરીકે કામ કરી આજે પણ તેવી જ માનસિકતા ધરાવે છે. બીજી તરફ આઝાદીના કાળથી કોંગ્રેસની સરકારે ઉત્તરોત્તર વિકાસ કર્યો છે. પંચવર્ષીય યોજના, ખેડૂતોની દેવા નાબૂદી, બેંકોનું રાષ્ટ્રીયકરણ, ઉદાર માનવતાવાદી નીતિઓ ને કારણે આજે વૈશ્વિક મંદીમાં પણ દેશની આર્થિક પરિસ્થિતિ અડીખમ છે.
ભાજપના નેતાઓ સરદાર પટેલનું નામ વટાવી ઇતિહાસની ખોટી વાતો અને પ્રલોભનો આપી તેઓ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, ગરીબ અને નબળા વર્ગના વિકાસને બદલે ઉદ્યોગપતિઓને દેશની મિલકતો વેચવાનો ધંધો શરૂ કર્યો છે. ગુજરાતમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરો છે, પરંતુ લોકાયુક્ત નહીં હોવાને કારણે તેઓ જલસા કરી રહ્યા છે. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પોતાના વક્તવ્ય દરમિયાન સીધો પ્રહાર કરતા જણાવ્યું કે એક યુવતી સાથે સંબંધ અને કલેક્ટર પણ જેમાં ભાગીદાર હોય તેની જાસૂસી કરવા માટે આખા સરકારી તંત્રને કામે લગાડી તે જ તેમની વિકૃત માનસિકતા છતી કરે છે. હવેથી બીઆરટીએસ નવા રૂપરંગમાં આવશે. અત્યારે જોવા મળતી ગ્રે કલરની બીઆરટીએસ બ્લુ કલરના નવા વાઘા સજશે. પ્રભારી મંત્રી આનંદીબેન પટેલની અધ્યક્ષતામાં ગ્રીન અને બ્લુ કલરની બે બસોની પસંદગી રજૂ કરવામાં આવી હતી, જેમાં મેયર સહિત અગ્રણીઓએ બ્લુ કલરની બસ પર પસંદગી ઉતારી હતી. આ વાત જ્યારે જાહેર થઈ ત્યારે લોકો મુખે એવી ચર્ચા શરૂ થઈ કે બ્લુ કલર સત્તાધીશોને ખાસ પસંદ છે, કારણ કે પોલીસ વાનનો કલર પણ વાદળી હોય છે. હવે બીઆરટીએસ બસ પણ બ્લુ કલરની આવશે એટલે બંનેનો કલર સરખો થઈ જશે. આ બાબત ચર્ચાનો વિષય બન્યો હતો. તાજેતરમાં અમદાવાદમાં આવેલા ટાગોર હોલના નવીનીકરણ બાદ તેને ફરી વર્તમાન મેયર મીનાક્ષીબેન પટેલ અને સાંસદ કિરીટ સોલંકી સહિતના અગ્રણીઓના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે પૂર્વ મેયર અસિત વોરા પણ હાજર હતા. મહત્વની વાત એ હતી કે અસિત વોરાની ચૂપકી કહો કે નારાજગી એ આ કાર્યક્રમમાં સ્પષ્ટ જણાઈ આવતી હતી, કારણ કે મંચ પર અસિત વોરા એ સૌથી છેલ્લે સ્થાન ગ્રહણ કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન તેઓ મૌન રહ્યા હતા. એ જોતા એવું લાગી રહ્યું હતું કે અસિતભાઈ ક્યાંક એકલા થઈ ગયા અથવા તો શહેર ભાજપથી કોઈ નારાજગી ચોક્કસ છે. નારાજગી હોય કે એકલતા, હવે આ વિષયનો તો ફોડ માત્ર તેઓ જ પાડી શકે તેમ છે. વિશ્વના અગ્રણી એસી કોમ્પ્રેસર ઉત્પાદક શાંઘાઈ હિટાચી અને હાઈઇલી ગ્રુપના સંયુક્ત સાહસે અમદાવાદમાં વાર્ષિક 20 લાખ સેટની ઉત્પાદન ક્ષમતા ધરાવતા પ્લાન્ટને કાર્યરત કર્યો છે. આ એકમ 33,000 ચોરસ મીટરની વિસ્તારમાં 7.2 કરોડ યુએસ ડોલરના ખર્ચે સ્થાપવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના પ્રધાન સૌરભભાઈ પટેલે કર્યું હતું. વિશ્વના એસી માર્કેટમાં અને ખાસ કરીને બ્રિક્સ દેશમાં હાજરી વિસ્તારવાના ચાઇનીઝ કંપનીના 1.1 અબજ ડોલરની યોજનાનો આ એક હિસ્સો છે. કંપનીના ચીનના અન્ય ત્રણ પ્લાન્ટમાંથી બે પ્લાન્ટ શાંઘાઈમાં અને એક નાચેંગમાં આવેલા છે, જેનું અનુક્રમે વાર્ષિક 60 લાખ વ્યક્તિગત ઉત્પાદન ક્ષમતા ધરાવે છે.
When we decide to invest in India, we visit several states and visit several industrial zones to check the feasibility. And after the study and visit of 3 months, finally we decided to put plant in Gujarat. We think the couple of reasons are here. So first reason is about the stable government policy.
We heard that Gujarat government support economic development a lot and attract foreign investment. So after our visit to Gujarat, we found the government efficiency here is very high. So this is one reason. Another reason is that one of our main customers, Hitachi India, they are also here. They already invest in Gujarat more than 10 years, and they are successful. They enjoy the feeling here.
કંપનીના ભારત ખાતેના નવા પ્લાન્ટની એકંદરે ક્ષમતા 2 કરોડ સેટની રહેશે. કંપનીનું ભારત ખાતેનું નવું એકમ Highly Electrical Appliances India Private Limited તરીકે ઓળખાશે. આ પ્રારંભના પ્રસંગે હાઈલી ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર સેન હોંગે જણાવ્યું કે શાંઘાઈ હિટાચી 2003માં ભારતમાં પ્રવેશ કર્યો હતો અને એ પછી 2008માં અમારી બજારની સ્થિતિ મજબૂત કરવા માટે અમે નવી દિલ્હીમાં ટેકનિકલ સર્વિસ સેન્ટર સ્થાપ્યું. પર યર પ્રોડક્ટ પરફોર્મન્સ અને સર્વિસ કારણે અમે દેશના એસી કોમ્પ્રેસર માર્કેટમાં અંદાજે 40% હિસ્સો હાંસલ કર્યો અને અમે અમારા સ્પર્ધકો કરતા ઘણા આગળ નીકળ્યા છે. ભારત હાઈલી માટે અત્યંત મહત્વનું માર્કેટ બની રહ્યું છે અને ભારતમાં આ નવા ગ્રીનફિલ્ડ મૂડીરોકાણ સાથે એક વખત આયોજન કરીને બે કદમ ભરવાનો સિદ્ધાંત અપનાવી રહ્યું છે. અમે અમારા આખરી ધ્યેયની દિશામાં એક કદમ આગળ વધીને એસી કોમ્પ્રેસરના મુખ્ય ગ્લોબલ સપ્લાયર બન્યા છીએ. આ ઓક્ટોબર મહિનામાં જ્યારે ભારતનો સૌથી મોટો dance reality show Dance India Dance season 4 launch થયો છે, ત્યારે તેમાં પોતાના દર્શકો માટે જીટીવીએ એક ખાસ સંદેશો આપ્યો છે, ડાન્સ it out. આપણે સૌ આપણા રોજબરોજના જીવનમાં જાત જાતની લાગણીઓમાંથી પસાર થઈએ છીએ. ખુશ થવાથી લઈને નિરાશ થવા સુધી અને શાંત રહેવાથી લઈને ઉગ્ર બનવા સુધી આપણા જીવનમાં એવા ઘણા પાસા છે કે જે દરેક પ્રકારે ગંભીરતાથી વિચારતા હોઈએ છીએ. DID season 4 પાછળની મૂળ ભાવના પોતાના દર્શકોને આ વાત માટે પ્રેરિત કરવાની છે કે તેઓ ડાન્સને પોતાના આંતરિક ભાવનાઓ વ્યક્ત કરવાનો માર્ગ બનાવે અને પોતાની ઉર્જાને સકારાત્મક દિશામાં આપે. આ ઉદ્દેશને આગળ વધારતા DID master Mudassar અને મુદસ્સરની ટીમ, મુદસ્સરની મંડળીમાં સામેલ વડોદરાની પ્રતિસ્પર્ધી સ્વરાલી કારુલકર ડીઆઈડીના અખિલ ભારતીય ડાન્સ it out કાર્યક્રમની શરૂઆત કરવા અમદાવાદ આવી પહોંચ્યા હતા.
एक नया डांस रियलिटी शो की तरह आया है कि सीज़न 4 ऐसा लग रहा है कि एक फ्रेश सीज़न है और लुक नया है, जजेस नए हैं और कंटेस्टेंट्स भी नए हैं, उम्मीदें नई हैं और बहुत हैप्पीनेस है शो में, बहुत लाइवलीहुड है और एक शो देखने के बाद एक नया सा एक नई चीज़ गुजरती है जब हम शो देखते हैं, तो देखने के बाद ऐसा लगता है कि फिर से आ जाए, I mean ख़त्म ना हो। बहुत सारे लोगों ने कमेंट्स किए हैं कि शो चलता रहे, बहुत कम टाइम का है, ऑल these things. सो ये सब सुन के बहुत अच्छा लगता है। और इतनी जल्दी फैंस और इतनी जल्दी लोगों ने, ऑडियंस ने, टेलीविज़न पे सब ने हमको इतनी जल्दी एक्सेप्ट कर लिया है कि हम लोग खुशी से फूले नहीं समा रहे। We are very happy for all of your support.
मैं टॉप 18 में सिलेक्ट हुई, मुझे बहुत हद से ज़्यादा खुशी हो रही थी और अभी तब मैंने ठान लिया था कि अभी यहाँ तक पहुँची हूँ तो यहाँ से आगे जाना है बस। और फिर मुझे मास्टर मुदस्सर की मंडली में शामिल कर लिया गया और तब से I think I have never look back. Sir हमेशा फोकस करते हैं कि कुछ नया लाए इस मंच पे। फर्स्ट दिन से सर ने हमें बोल दिया था कि अभी 3 सीज़न हो चुके हैं, अभी चौथे सीज़न का फर्स्ट सीज़न यहाँ था, सेकंड यहाँ, थर्ड यहाँ, तो चौथा यहाँ होना चाहिए, उसका लेवल कुछ अलग ही होना चाहिए और उसमें हम बस नए नए स्टाइल्स इंट्रोड्यूस करेंगे और वो हमारे साथ बहुत एक्सपेरिमेंट करते हैं। तो I think मुझे एक्साइटमेंट से ज़्यादा बहुत सीखने को मिल रहा है सर के टीम में आके। बहुत नई नई चीज़ें सर करवा रहे हैं। फर्स्ट एपिसोड में ही हमने इंडियन टैंगो किया था, एक अलग सा ट्विस्ट दिया था इतने इंटरनेशनली एक्सेप्टेड स्टाइल को। सो बहुत मज़ा आ रहा है और मुझे पता है आगे जाके और मज़ा आएगा।
આ અનોખા કાર્યક્રમ અંતર્ગત દરેક શહેરના દર્શકોને પોતાના ખાસ મુદ્દાઓની પસંદગી કરવા, તેમને વોટ આપવા અને મુદ્દાને ડાન્સ દ્વારા પ્રસ્તુત કરવાનો અવસર મળશે. જી ટીવી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દરેક શહેરનો સૌથી મોટો ડાન્સ ફેસ્ટિવલ હશે. માસ્ટર મુદસ્સર કહે છે કે ડાન્સ માત્ર કલા નથી, તે હૃદયને અભિવ્યક્ત પણ કરે છે. અમે અમદાવાદના લોકોને એ વાત માટે પ્રેરિત કરવા ઈચ્છીએ છીએ કે તેઓ જે કંઈ વ્યક્તિ કે મુદ્દાઓ માટે તીવ્રતાથી વિચારે છે એ તેઓ ડાન્સ દ્વારા જાહેર કરે અને એ પોતપોતાની ઉર્જાને સકારાત્મક રીતે બહાર નીકાળવા પ્રયત્ન કરે. આ માટે પ્રથમ પગલું એ હશે કે અમદાવાદના લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવીને આ ખાસ મુદ્દાઓ રજૂ કરવાના રહેશે. અમર ચિત્રકથાની વાર્તાઓ બાળકો માટે હંમેશા પ્રેરણાસ્ત્રોત રહી છે અને આઈડિયા સાથે એક નવી વાર્તા અમૂલના સર્જન પાછળના કસબી અને ભારતમાં દૂધની સહકારી મંડળીઓનું વ્યાપક નેટવર્ક ઊભું કરવામાં અપ્રતિમ સફળતા મેળવનાર એવા ડોક્ટર વર્ગીસ કુરિયનની પ્રેરણા અને ઉત્કૃષ્ટતાનો પરિચય કરાવશે. કિશોરાવસ્થામાં પગ મૂકી 10-15 વયના અને તેની ઉંમરની વયના બાળકોમાં લક્ષ્યમાં રાખીને અમર કથાનું આ નવું શીર્ષક ભારતીય વારસામાં પ્રેરણાનું સ્વરૂપ આદર્શ કથા રજૂ કરે છે. આ કોમિક બુકની રજૂઆત GCMF ના મેનેજિંગ ડિરેક્ટર RS Sodhi દ્વારા આણંદ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ઓડિટોરિયમમાં અમર ચિત્રકથાના તંત્રી રીના પુરી, સ્વર્ગસ્થ ડોક્ટર વર્ગીસ કુરિયનના પુત્રી નિર્મલા કુરિયન અને ACK ઇન્ડિયાના CEO વિજય સંપતની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
ये जो बुक है, इसकी खासियत ये है कि हम युवा पीढ़ी को प्रोत्साहित करना चाहते हैं कि डॉक्टर कुरियन की जो एक गाथा है, उसमें उनकी महानता उनके ज़िंदगी के अलग अलग पन्नों से आती है, जहाँ पे उन्होंने बहुत सी मुश्किलें झेली और बहुत सा एक इंस्पिरेशन जो बोलते हैं अपने आप को और खुद को दूसरों को दिया, और जिससे उन्होंने भारत की इतनी बड़ी बड़ी संस्थाएं बनाई जो करोड़ों किसानों और उनके फैमिलीज को हेल्प करती हैं। तो इन सब चीज़ों का हमने वर्णन किया है। सबसे ज़्यादा हमारी जो जैसे फोकस कहते हैं वो रही है कि बच्चों को इसमें सरलता से समझें कि कैसे एक आदमी, कैसे एक शख्स महान बनता है और उसकी क्या गुण होती हैं और उनसे उनको क्या प्रेरणा लेनी चाहिए। ये इस कहानी की।
ચોક્કસ ખરીદવા જેવા અને અમરકથાના નવા શીર્ષક Verghese Kurien the man with billion litre idea ધરાવતું આ પુસ્તક તમામ બુક સ્ટોલમાં રૂપિયા 50માં ઉપલબ્ધ છે. આ પુસ્તકનું વિમોચન CK મીડિયાના CEO વિજય સંપતે કર્યું હતું. વર્ગીસ કુરિયનનું પ્રેરણા સ્વરૂપ જીવન એ એક દ્રષ્ટાંત કથા છે અને તેમની વિકાસ પામતા રાષ્ટ્રના પાયાના સમાન માનવ વિકાસને પ્રાથમિકતા આપતા એ દ્રઢ વ્યક્તિની દર્શાવતી વાર્તા છે. તેઓ એક પુરોગામી હતા, એક દૂરંદેશી ધરાવતા ઉદ્યોગ સાહસિક અને શિસ્તબદ્ધ અને બહોળી દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિ હતા. તેમની 92મી જન્મ જયંતિ નિમિત્તે અમર ચિત્રકથાનું આ નવું શીર્ષક રજૂ કરવાનો આનાથી વધુ યોગ્ય સમય અન્ય કોઈ હોઈ શકે નહીં તેમ વિજય સંપતે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.